આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
માટેલથી સરતાનપુર રોડનું કામ ગોકળગતીએ ચાલતી હોવાથી રાહદારીઓ અને વાહન ચાલકો પરેશાન. મોરબી જિલ્લામાં આવેલા માટેલ પાસે માટેલથી સરતાનપુર રોડનું કામ છેલ્લા કેટલાય સમયથી ગોકળગતીએ ચાલુ છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે. ડાયવર્ઝનના નામે માત્ર નાની એક કેડી કરી રાખવામાં આવેલ છે, જેના કારણે અવારનવાર ટ્રાફિકજામ તેમજ અકસ્માતનો ભય નોતરાઈ રહ્યો છે. સ્થળ પરના કોન્ટ્રાક્ટર દ્વારા રાહદારીઓ સાથે બે જવાબદાર વર્તન કરી તમારે જેને ફરિયાદ કરવી હોય તેવી પણ વાત કહી રહ્યા છે.
તકલીફ પડે છે. ડાયવર્ઝન રસ્તો કાઢ્યો નથી. કલેક્ટરને અને આ પુલ બનાવવાના એન્જિનિયરને અને કંટ્રાક્ટરને મારી નમ્ર વિનંતી છે કે પેલા ડાયવર્ઝન કાઢો અહીંથી અને પછી આ પુલનું રસ્તાનું કામકાજ ચાલુ કરો. દોઢ વર્ષથી આ પુલ બને છે, હજી પુલનું કામકાજ ને રસ્તાનું કામકાજ પૂરું થયું નથી. મારે તમે કેટલા ટાઈમની અંદર પુલ બની જવો જોઈએ, મને કયો જરાક. આ
એ અમને શું ખબર હોય ભાઈ કેટલા
અમને થોડી ખબર હોય કાંઈ.
તમને ખબર નથી? તમારું નામ શું?
આરએનબી ડિપાર્ટમેન્ટમાં જઈને પૂછો,
તમા
આરએમબી
વનરાજસિંહ પરમાર.
બરાબર.
હા
આ પુલના કંટ્રાક્ટ રસ્તાના કંટ્રાક્ટ તમે લીધો છે?
હા, અમારું કામ છે.
અમારું જ છે, બોલો.
ના, કંટ્રાક્ટ તમે લીધો છે? બોલો.
હા હા, અમારું કામ
લીધો છે, બોલો. હા, લીધો
આ
છે એમ તો કહીએ.
છે.
કંટ્રાક્ટને આ કેટલા ટાઈમની અંદર આ બધું કેટલા વર્ષની અંદર પૂરું થઈ જવું છે?
એ અમને ન ખબર હોય એમ તો કહું, આરએનબી ડિપાર્ટમેન્ટમાં જઈને તમે પૂછી લ્યો
ના ના મોટા ભાઈ, તમે તમે
એમની તમે આરએમબી ડિપાર્ટમેન્ટ પાસે જાઓ, એને પૂછો કે ભાઈ આ તમારે કેટલા
એમ તો કહીએ.
તમને ના ખબર હોય આ વસ્તુની?
નહીં, અમને
ન ખબર હોય એમને,
તમને ન ખબર હોય ને?
ન ખબર હોય.
તમારું નામ શું આખું?
ન ખબર હોય. રાજભા રાઠોડ.
રાજભાઈ રાઠોડ.
હા,
બરાબર. આ પુલનો કંટ્રાક્ટ તમે છો?
હે
આ પુલ ને રસ્તાનું કામકાજનો કોન્ટ્રાક્ટ તમે લીધો છે?
હા હા, અમે જ છે. હા,
હા, અમે લીધો.
બરાબર. આ પુલનો ટાઈમ નથી, તમને ખબર નથી
નથી ખબર.
નથી ખબર.
કેટલા ટાઈમની અંદર પૂરું થઈ જવું જોઈએ? બરાબર.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.